સુરેન્દ્રનગર LCB દ્વારા પાણસીણાના નાની કઠેચી ગામથી શાહપુર જવાના રસ્તેથી ઇંગ્લિશ દારૂ ભરેલી ક્રેટા ગાડી સાથે કિંમત રૂપિયા 7,28,468નો મુદ્દામાલ પકડી કાર્યવાહી હાથ ધરી. એલસીબી પીઆઈ જે જે જાડેજા અને પીએસઆઈ જે વાય પઠાણ નાઓ દ્વારા એલસીબી તથા પેરોલ ફર્લો પોલીસ સ્ટાફની અલગ અલગ ટીમ બનાવી ખાસ એક્શન પ્લાન હેઠળ પ્રોહિબિશન જુગારની બદી સંપૂર્ણપણે નેસ્તનાબૂદ થાય તે રીતે પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના તથા માર્ગદર્શન આપતા એલસીબી ટીમ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન હકીકત આધારે નાની કઠેચી ગામથી શાહપુર તરફ જતા રસ્તેથી એક સફેદ કલરની ખોટી નંબર પ્લેટ લગાડેલ ક્રેટા ગાડીમાંથી અલગ અલગ બ્રાન્ડના વિદેશી દારૂ બોટલ તથા બિયર મળી કુલ નંગ 954, કુલ કિંમત રૂપિયા 2,28,468 તથા ક્રેટા ગાડી કિંમત રૂપિયા 5 લાખ મળી કુલ કિંમત રૂપિયા 7,28,468નો મુદ્દામાલ પકડી પાડી ક્રેટા ગાડીના ચાલક વિરુદ્ધમાં પાણસીણા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન ધારા મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. રિપોર્ટર સોહેલ શેખ, ધાંગધ્રા.